એક વૃદ્ધ દંપતીએ જીવનના કડવા સત્યની સામે તૈયારી કરી. મિત્રો, આપણને ખબર છે કે વૃદ્ધ દંપતી જ્યારે જીવનના કડવા સત્ય તરફ વાત કરે છે ત્યારે કંઈક એના પોતાના જીવન સંધ્યા તરફના પ્રસંગની વાત હોય. જીવન સંધ્યા એટલે જીવનના છેલ્લા વર્ષો. એક નાના એવા ગામની અંદર, એટલે કે ઠીક ઠીક પ્રમાણમાં નાનું, તાલુકા લેવલ ઉપરનું, એ ગામની અંદર એક વૃદ્ધ દંપતી રહેતા હતા. આ દંપતીને કોઈ સંતાન નહોતા અને એ બંને એકલા જ હતા. સામાન્ય સંજોગોમાં કોઈ એના સગાવાલા પણ ત્યાં નજીકમાં નહોતા, દૂર દૂર રહેતા હશે કદાચ. ગામના માણસો એને કદાચ ઓળખતા હોય, પણ એ બંને વૃદ્ધ દંપતી પોતાની રીતે જ પોતાનું ભરણ પોષણ કરે, પોતાની રીતે જ બધું કાર્ય કરે અને આ ભૂમિકા ઉપર રહેતા હતા. બહુ પૈસાની પણ જરૂરિયાત રહેતી નહીં, કારણ કે સામાન્ય ભૂમિકા ઉપર એ લોકો જીવતા હતા. પણ તેમ છતાં પણ એક પેન્શનના ફોર્મમાં એની આવક હતી અને એને કારણે એને જીવનમાં રહેવા માટેની કોઈ તકલીફ નહોતી. એની ઉંમર લગભગ થઈ ગઈ હતી. બંને વારંવાર વિચાર કરે કે ક્યારે આપણે આપણું આયુષ્ય પૂરું થાય એ નક્કી નથી. શું થશે, કુદરતને મંજૂર હશે એ પ્રમાણે આપણે સ્વીકારી લેવું પડે. પણ જે વૃદ્ધના જે દંપતી હતા એ બંનેના મનમાં એક વિચાર આવ્યો કે આપણા બેમાંથી કોણ પહેલાં જશે એ ખબર નથી, અને જો બેમાંથી કોઈ એક પહેલાં જશે તો બાકીની એક વ્યક્તિ જે રહેશે એ કેવી રીતે પોતાનું જીવન પૂરું કરશે? વાત બેયની બહુ વ્યાજબી અને સાચી વાત હતી કે બેમાંથી એક વહેલા મોડા જવાના જ છે, તો બાકીનો એક રહેશે એ કેવી રીતે કરશે? ત્યારે પહેલાં જે પતિ હતા, વૃદ્ધ પતિ, એણે એમ થયું કે એ પોતે કેટલુંક કામ કરતાની એને જાણીતા હતા. બેંકમાં પૈસા લેવા જવા, કોઈ માનો કે બીજા પ્રકારના કામ હોય, કોઈ અન્ય પ્રકારે બિલ ભરવા જવા, આ બધી બાબતોથી એની પોતાની જાણકારી હતી અને એ પોતે કરી આવતા. ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે જ્યારે કદાચ મારી જો હયાતી નહીં હોય તો આ બધું કામ મારા પત્ની કેવી રીતે કરી શકે? મનમાં વિચાર આવ્યો એટલે તરત જ એણે એમ કીધું કે કંઈ વાંધો નહીં, આપણે તૈયારી કરી અત્યારથી. એટલે દર વખતે પત્નીને સાથે લઈ જાય, બેંકમાંથી પૈસા કેમ લેવા, કોઈ બિલ કેવી રીતે ભરવું, કોઈ એટીએમ હોય તો એટીએમનો સી ઉપયોગ પણ કેવી રીતે કરવો, એવી કેટલીક નાની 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 બાબતો કે જે ખરેખર એને તકલીફ ન પડે એવી એ રોજ એને તાલીમ આપે. અને લગભગ ઘણા દિવસો સુધી, ઘણા મહિના સુધી તાલીમો એને આપી, એટલે એના પત્ની પણ એવા કામની અંદર એક્સપર્ટ થઈ ગયા. પત્નીને વિચાર આવ્યો કે કદાચ હું વહેલી વહી જાઉં તો તમે કેવી રીતે રહેશો? તમારે જમવાનું કોણ બનાવી દેશે? તમે ઘરનું કામ કેવી રીતે કરશો? ત્યારે એણે એમ કીધું કે ચાલો, હું પણ મારી તૈયારી કરું. એટલે ખરેખર પતિને પત્નીએ કેવી રીતે રસોઈ કરવી, કેવી રીતે કામ કરવું, વાસણો કેમ મૂકવા, કેવી રીતે ગોઠવવું, આવા બધા જ પ્રકારની તાલીમો પત્નીએ પતિને આપી. વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે જીવનના કડવા સત્યની સામે તૈયારી. એટલે કે બંને પતિ પત્નીએ કડવું સત્ય એટલે બેમાંથી કોઈ એક ગમે તે જાય તો પણ બીજી વ્યક્તિ છે એને કોઈ પર આધાર રાખવો ન પડે અને પોતે પોતાની રીતે રહી શકે, આ પ્રકારની તૈયારી બતાવી. જેને આપણે સાદી ભાષામાં એમ પણ કહી શકાય કે આત્મનિર્ભર. અલબત્ત આ એક જ રસ્તો હોય એવું નથી. બનવા જોગ છે કે ગામ હોય તો ગામની અંદર પાડોશી પાસે પણ આવા કામ કરાવી શકાય, પણ અમુક પ્રકારના કામ, રસોઈ કરવી કે કોઈ જમવા આપણને આપી જાય કે આ પ્રકારના કામ તો કેવી રીતે થાય? તો આ ભૂમિકા ઉપર એણે તૈયારી કરી ત્યારે એ બંને પછી ફરીથી એકદમ સુખીથી રહેવા માંડ્યા. પછી કોણ પહેલાં ગયું અને કોણ પછી ગયું એ વાત આપણે બતાવવી નથી, પણ આપણે તો માત્ર એટલી જ બતાવવાની છે કે જે જીવનની જે કરુણતા છે એની સામે કેવી રીતે તૈયારી કરવી. મારે સૌ સમાજના તમામ વ્યક્તિને કહેવાનું છે, આ જે મુદ્દો છે એ તો જીવનની કરુણ પરિસ્થિતિની વાત છે, પણ હું તમને એમ કહું કે તમે કદાચ દંપતીની ભૂમિકામાં રહેતા હો તો તમે કદાચ તમારી નાની ઉંમર હોય તો પણ એકબીજાના કામને તમે સમજવાનો પ્રયત્ન ન કરી શકો? તમે એકબીજાના કામને મદદરૂપ થાઓ એવું ન બની શકે? અને એ કરવાથી તમારામાં પ્રેમની માત્રા કેટલી વધશે તમે જોઈ શકશો. યુવાનોને મારે કહેવું છે કે તમારે પોતાને જો ખરેખર ભણ્યા પછી નોકરી કરવાની જ છે તો તમે અત્યારથી જ તૈયારી કરો ને નોકરી કરવાની, કે નોકરી કરવા માટે શું કરવું જોઈએ, મારે કેટલું જ્ઞાન મેળવવું જોઈએ, મારે કેવી રીતે કામ કરવું જોઈએ. ભણતા ભણતા પણ તમે તૈયારી કરો. જીવનના કેટલા કડવા સત્યો છે, એ કડવા સત્યોની સામે જો માણસ તૈયારી કરી રાખે તો એને જીવનમાં કોઈ દી તકલીફ ન પડે. તમામ વ્યક્તિને મારે કહેવું છે કે જીવનના કડવા સત્યો કેટલાય છે અને તમામ કડવા સત્યો બધાને લાગુ પડતા હોતા નથી, પણ વૃદ્ધ થયા પછી તો બધાને લાગુ પડે છે. તો આ વૃદ્ધે આપણને કંઈક દિશા બતાવી છે, તો આ દિશાના સંદર્ભની અંદર આપણે સૌ પણ આપણા જીવનને એક એવી ભૂમિકા ઉપર વિચારીએ કે ક્યારેય શક્ય ત્યાં સુધી આપણને તકલીફ ન પડે, બીજાની મદદ લેવી ન પડે અથવા તો ઓછામાં ઓછી લેવી પડે. એ રીતે જો જીવનનું ભાથું જો તૈયાર કરીએ તો જીવનની અંદર આપણને ખૂબ આનંદ પડશે, જીવનમાં ખૂબ મજા આવશે. સૌ કોઈ આગળ વધે એવી શુભ લાગણી.